આપણા અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં હિન્દુ આધ્યાત્મિક મેળો શરૂ થઈ ગયો છે, જેની એન્ટ્રી બિલકુલ ફ્રી છે. ચલો ભાઈ, આજે પહોંચી ગયા છે આપણે જીએમડીસી ગ્રાઉન્ડમાં. આ જુઓ તમે, ગાડીઓનું પાર્કિંગ વિશાળ છે અને જબરજસ્ત મેળાનું આયોજન કર્યું છે, જે ચાર દિવસ ચાલવાનો છે. આજથી ચાલુ થઈ ગયો છે, બરોબર. પાર્કિંગની ફૂલ વ્યવસ્થા છે અને એન્ટ્રી બિલકુલ ફ્રી છે. જોઈ લો, અયોધ્યાપુરમના તમને દર્શન સૌથી પહેલાં કરાવીએ. ચલો આવી જાઓ. જોઈ લો, અયોધ્યાપુરમ લખેલું છે. આ છે એન્ટ્રી ગેટ, જ્યાંથી તમે એન્ટ્રી, અહીંયાથી તમને એન્ટ્રી મળી જશે. જુઓ, ચલો અંદર શું શું છે એ તમને બતાવીએ છીએ. જો સાંજે ફુવારા પણ ચાલુ થઈ જશે. અહીંયા અલગ અલગ ડોમ બનાવેલા છે અને અલગ અલગ સ્ટોલ પણ છે. જોઈ લો, રાષ્ટ્રીય સેવા સંઘ ગુજરાત પ્રેસ માહિતી પ્રસારણ અહીંયાથી તમને મળી જશે બધી. અને રિક્ષાઓ બધી છે અહીંયા. વિશ્વનું સૌથી મોટું યંત્ર જોઈ લો, આ તમને વિશ્વનું સૌથી મોટું યંત્ર બતાવીએ છીએ અહીંયા. જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા અંદાજિત એક કરોડના ખર્ચે પંચધાતુમાંથી બનાવવામાં આવ્યું છે. જોઈ લો, આ માતા ગૌશાળા જોઈ લો, આ ગૌશાળા છે અને ગૌશાળામાં તમે ઘાસ ગમે તે વસ્તુ ખવડાવી શકો છો એને. એના માટે આખો ડોમ અલગથી બનાવેલો છે. ઘાસમાં ગાય માતાને બેસાડેલા છે. જોઈ લો, અહીંયા તમને સારી એવી સુવિધા પણ તમને મળી જાય, નિઃશુલ્ક ચા સેવા. જોઈ લો, આ બધા અલગ અલગ ગ્રુપ આવેલા છે અહીંયા. અહીંયા તમને ચા પીવા મળી જશે તો સારું. ચલો આપણે ચા પણ પીએ. જેમ પાણીનો નળ હોય એમ નળ એ રીતના મૂકેલા છે અને ચા ચાલુ છે, તો લોકો પીવે છે અહીંયા. તો આ તમને શરણ સ્વા સ્વામી શરણમ જોઈ લો, એક જબરજસ્ત કરેલું છે સ્વામી શરણ શરણમ.
જોઈ લો, અહીંયા તમને જોવાલાયક વસ્તુ તો ઘણી બધી છે જ. તમને બીજું વસ્તુ બતાવીએ, ચલો. આ તમે ગણપતિની જબરજસ્ત વિશાળ મૂર્તિ જોઈ શકો છો તમે. અયોધ્યાના રામ મંદિરના પણ તમે દર્શન કરી શકો છો અહીંયા, જોઈ લો. લોકો સેલ્ફી લઈ રહ્યા છે. જોઈ લો, અયોધ્યાના શ્રી રામ મંદિરના તમે દર્શન કરી શકો છો અહીંયા, જોઈ લો. આપણા અમદાવાદનું જગન્નાથ મંદિર જોઈ લો, એની સ્કલ્પચર મેક્યું છે અહીંયા. મહાકાળી માનું મંદિર, સ્વામિનારાયણ મંદિર કાલુપુર, આ સંતરામ મંદિર, આ સાળંગપુરનું જે કહેવાય ને કષ્ટભંજન દેવ, સાળંગપુરના હનુમાનની પ્રતિમા અહીંયા દર્શાવેલી છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. જો, અને આ વડતાલ ધામ, લીંબડી ચતુર્ભુજ નારાયણ મંદિર મોટા લીંબડી, જોઈ લો. આપણા રણછોડરાય મંદિર ડાકોરના દર્શન તમે કરી શકો છો અહીંયા. આ ઉમિયા માતાના દર્શન કરી શકો છો તમે, જોઈ લો. વિશ્વનું સૌથી મોટું સિદ્ધિવિનાયક મંદિર, એના પણ તમે દર્શન કરી શકશો અહીંયા. અહીંયા તમને અલગ અલગ ફાઉન્ડેશન આવેલા છે અને એના ડિટેલ આપેલી છે બધી, જોઈ લો તમે. અને અહીંયા સાયન્સ વિશે બધું દર્શાવેલું છે, જોઈ લો ભાઈ. અહીંયા આગળ એ બધી સાયન્સના પીએસએલવી ને જે ભણતા હતા ઈસરોની બધું આવેલું છે અહીંયા.
એનું વર્ણન કરતો નથી, પરંતુ ભૂ એટલે અંધકાર અને ધ્રુવ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશ તરફ જેણે આપણે રાષ્ટ્રભક્તિ જાગરણના કાર્યક્રમો, વોઇસ ઓફ આધ્યાત્મિક સેવા સંસ્થાન કામ કરી રહી છે. અહીંથી જ્યારે આપણે જઈએ ત્યારે એવા અગિયાર જીવનદાન મંદિરના દર્શન અહીંયા થવાના છે.
ધન્યવાદ ઘનશ્યામભાઈ. આપણે જે રીતે
જોઈ લો, અહીંયા આગળ વનવાસી આદિવાસી સંસ્કૃતિનું ગામ પણ આવેલું છે. ત્યાં જઈએ આપણે અંદર, તમને બતાવીએ કે ત્યાં શું શું છે. સુસ્વાગતમ. જોઈ લો, અહીંયા શબરી બોર ખવડાવતા મળશે જોવા. જોઈ લો, આદિવાસીનું આખું ગામ દર્શાવેલું છે કે આદિવાસીનું જીવન કેવું હોય. જો જોઈ લો, અહીંયા બધું ગોઠવેલું છે કે આદિવાસીના ઘરમાં કઈ રીતે કામ થાય, કઈ રીતે રહે છે, કઈ કઈ વસ્તુ હોય છે, કઈ કઈ વસ્તુની રોજ જરૂર પડતી હોય છે, એ બધું અહીંયા ડિટેલમાં લખેલું છે, ડિટેલમાં સમજાયેલું છે. જોઈ લો, અહીંયા તમે એ પણ જોઈ શકો છો. અને બીજી વસ્તુ બી તમને બતાવીએ છીએ, જનજાતિ ઉત્સવ મેળો અને મેળામાં કઈ રીતે ડાંગ દરબારમાં કઈ રીતે થાય છે મેળો, એ પણ અહીંયા દર્શાવેલું છે. જો એમાં કઈ કઈ વસ્તુ આવે છે એ પણ તમને બતાવેલી છે અહીંયા. ભાઈ, કહેવાનો મતલબ અહીંયા આગળ સંગીતના સાધનો આલેલા છે અલગ અલગ. જોઈ લો, ક્યાંય આવા સંગીતના સાધનો તમે જોયા નહીં હોય એવા એવા સંગીતના સાધનો અહીંયા આલેલા છે. જો આ સૌથી મોટું આલેલું છે, ગજબની વસ્તુ છે ભાઈ, અહીંયા જોવાલાયક બહુ મસ્ત વસ્તુ. અને સાંજે આગળ પ્રોગ્રામ પણ થાય છે. એ જો અહીંયા આગળના કપડાં પણ આપેલા છે એમના, સ્પેશિયલ એમના અલગ જ કપડાં આવે છે. જે જો તીર કામઠા બધા આલેલા છે, જોઈ લો, અલગ જ કપડાં છે એમના, તમે જોઈ શકો છો. એવા કપડાં એ લોકો પહેરતા હોય છે. અને અહીંયા સ્ટેજ પ્રોગ્રામ પણ થશે, તમે એ સાંજે તમને જોવા મળી શકે છે. બીજું તમને બતાવીએ, જોઈ લો, જોઈ લો ભાઈ, આ હા હા હા, જોઈ લો, આ રીતના દર્શાવેલું છે. દેવસ્થાન જોઈ લો, દેવસ્થાન છે. દેવસ્થાનમાં પ્રથમ દેવનું સ્થાપન કઈ રીતે જોઈ લો. છોકરાઓ નાના નાના સરસ મજાના, આપણે પણ નાના હતા ત્યારે બધા પ્રવાસમાં જોવા આવતા હતા. જોઈ લો, અને આ બધાએ જોયું છે ક્યાંક ને ક્યાંક ગોવર્ધન પર્વત, ગોપીઓ આજુબાજુમાં જોઈ લો, ગોવર્ધન પર્વત છે. છોકરાઓ બાકી મોજ પડી જાય છોકરાઓને, જોઈ લો.
એ કલબલાટ. બાકી ટ્યુશનના અને સ્કૂલના છોકરાઓ આવે એટલે વાર્તા પૂરી થાય. બાકી જો છોકરાઓમાં ઉત્સાહ જુઓ, કેટલી એનર્જી છે. જો આપણે જ્યારે નાના હતા ત્યારે આ પ્રકારની એનર્જી હતી એ ટાઈમે, અને અત્યારે જુઓ, જોઈ લો ખાલી, જો છોકરાઓ જોઈ લો ખાલી. જો અહીંયા આખું વનનું દર્શાવેલું છે, વનમાં કઈ કઈ વસ્તુ હોય છે અને શું હોય છે એ બધું દર્શાવેલું છે. જુઓ તમે, સંકલ્પ વનમાં જાઓ એટલે શું કરવું શું ના કરવું એ બધી વસ્તુ દર્શાવેલી છે. વન્યજીવોનો વિનાશના કારણો જોઈ લો, એ બધું મસ્ત સારું એવું જોવાલાયક વસ્તુ દર્શાવેલી છે અહીંયા. એ બધી ડિટેલમાં તમે જોઈ શકો છો અહીંયા આવીને. કતલ ને શિકાર ને સમુદ્ર પ્રદૂષણ ને કપડાં ને એસેસરીઝ ને જો બધું આ બધી વસ્તુઓમાંથી વસ્તુઓ બનીને આ વન્યજીવોનો વિનાશના કારણો અહીંયા દર્શાવેલા છે અહીંયા. અને આ વન તથા વન્યજીવોની જાળવણી માટેના હિન્દુઓ અને વિચારની પરંપરાઓ એ બી દર્શાવેલી છે અહીંયા, કે કઈ કઈ વસ્તુ તમારે કરવી જોઈએ અને કઈ કઈ વસ્તુ ના કરવી જોઈએ. જોઈ લો, બીજી વસ્તુ ઘણી બધી છે અહીંયા, લુપ્ત થયેલી પ્રજાતિઓ. જો આ બધી વસ્તુ લુપ્ત થઈ ગયેલી છે, આ બધી વસ્તુ લુપ્ત થયેલી છે, જોઈ લો તમે. આપણે શું ગુમાવી રહ્યા છે તો એ પણ અહીંયા તમને દર્શાવેલું છે. કાળિયાર, ભારતીય બાયસન, ગેંડો, સાબર શિકાર, પહાડી બકરી, બધી જ વસ્તુ અહીંયા તમને આપણે ગુમાવી રહ્યા છે. આ બધી વસ્તુ આપણે ગુમાવી રહ્યા છે. જોઈ લો, કેટલાક અહીંયા દર્શાવેલું છે ટૂંકમાં કહેવાનો મતલબ. અને બીજી ઘણી બધી વસ્તુ દર્શાવેલી છે ને અહીંયા તમને વિડીયો દ્વારા બતાવવામાં પણ આવે છે. જો જો નાના છોકરાઓથી લઈને મોટા માટે બધી જ વસ્તુ અહીંયા દર્શાવેલી છે. ભારતના મુખ્ય વન્યજીવો પણ અહીંયા દર્શાવેલા છે. જુઓ, ભારતમાં જંગલોના મુખ્ય પ્રકારને એ બધી દર્શાવેલું છે. ઘણી બધી વસ્તુ જાણવા લાયક ને રસપ્રદ બધી વસ્તુ દર્શાવેલી છે અહીંયા. ફાયદા ગેરફાયદા પણ આપેલા છે અહીંયા. સંરક્ષ સ્વતંત્ર સેનાનીઓ, સ્વતંત્ર ભારત અભિયાન જોઈ લો ભાઈ, કેવી રીતે સ્વતંત્ર થયું હતું એનું આખું એ ને આપેલું છે, દર્શાવેલું છે, એ પણ તમે જોઈ શકો છો.
અહીંયા સિંહ છે, જીરાફ છે, હરણ છે, મસ્ત નાનું એવું જંગલ રાખીને દર્શાવેલું છે, એ પણ તમે જોઈ શકો છો. જોઈ લો, કુંભ મેળાનો પૌરાણિક ઉલ્લેખ પણ અહીંયા આપેલો છે.
સાઈડ દેખ લો, બંધ કરજો.
બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, ઋષિકેશ, હરિદ્વાર, કાશી, કાશી દક્ષા મેઘ મે દક્ષાશ્વમેઘ તમામ, પછી યમનોત્રી, વૃંદાવન, મથુરા, ભારતના તમામ મંદિરના દર્શન તમે કરી શકો છો અહીંયા.
કુંભ મેળો દેખાય છે. હવે ફરો લેફ્ટ રાઈટ.
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
હા, ગજબ ભાઈ,
શું કહેવા માંગો
જોરદાર એક્સપિરિયન્સ છે ભાઈ. સાક્ષાત કુંભ મેળાના દર્શન અહીંયા થઈ જશે. આપણે તમને વિડીયોમાં બતાવ્યું જ છે આગળ, એ મેળાના લાઈવ દર્શન અહીંયા તમે કરી શકો છો. ચલો,
ભાઈ? અત્યાર સુધી તમે કુંભમાં ના ગયા હો અને જવાનો ટાઈમ પણ ના મળે, ના જતા, બસ જીએમડીસી એરિયામાં આવી જાઓ. આ ખાલી પહેરો, તમને કુંભના દર્શન થઈ જશે ભાઈ. બોલો જય મહાકુંભ.
આ છે દુનિયાનું સૌથી મોટું શ્રીયંત્ર, જોઈ લો. શક્તિપીઠ અંબાજીના અંબાજીમાં સ્થાપિત છે, જેનો ખર્ચો એક કરોડના એક કરોડ જેટલો આવેલો છે અને પંચ ધાતુમાંથી બનાવેલું છે. જોઈ લો, તમને એકદમ નજીકથી બતાવીએ. જો બીજી ઘણી બધી વસ્તુ કદાચ બાકી રહી ગઈ હોય જોવાની તો તમે અહીં જોજો, તમને બહુ મજા આવશે. આ શ્રીયંત્રના દર્શન કરવા માટે તમારે આવવું પડશે અમદાવાદના જીએમડીસીમાં, તો ફટાફટ પહોંચી જાઓ. ચલો.